જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, તમારી સામે આ સ્ક્રીન બોર્ડમાં જે એક ચિત્ર દેખાય છે તે કાચબો છે. મિત્રો, આ ચિત્ર કાચબાનું છે. તો મિત્રો, આ કાચબો આ પાણીમાં ન રહી શકે. આ કાચબો બહાર રહેનારો જીવ છે અને જંગલોમાં પણ મળી આવે છે અને મ્યુઝિયમમાં પણ હોય છે અને ઘરે પણ આને પાળવામાં આવે છે. તો મિત્રો, આ કાચબો એ તમે જોઈ શકો છો કે એનો જે ઉપરનો ભાગ છે, એની જે ઢાલ છે મિત્રો, એના ઉપર કરોળિયો જે ઝાડ બાંધતો હોય છે તે પ્રકારનું આ ચિત્ર છે. એના ઉપર તે પ્રકારની ડિઝાઇન સ્વયં પ્રકૃતિ દ્વારા રચવામાં આવેલી છે. કાચબાનો જન્મ થાય ત્યારે જ આ ડિઝાઇન તેની અંદર હોય છે. હે, આ કલર તેની અંદર હોય છે. તો આ કલર પૂરનારો કોણ? બહુ અદ્ભુત રચના છે મિત્રો આ પ્રકૃતિની. પ્રકૃતિની શું વાત કરવી મિત્રો? તો પ્રકૃતિથી ઉપર જે પુરુષ છે આત્મા, તેની તો મિત્રો વાત થઈ શકે એવું જ નથી. એની ઉપર જે પરમાત્મા છે એના માટે તો શબ્દો જ નથી. તો મિત્રો, આ જે કાચબો છે તેના ઉપર જે કરોળિયા જાળા બાંધતા હોય છે તેવું ચિત્ર છે, તેવી ડિઝાઇન આ પ્રકૃતિ દ્વારા મૂકવામાં આવે છે. તો મિત્રો, આ કાચબો જ્યારે ચાલતો હોય છે ત્યારે એને કોઈ ભય પ્રગટ થાય તો ચાર શરીર, ચાર પગ, મતલબ ચાર જે પગ અને ચાર શરીર, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ અને મહાકારણ, અને પાંચમું એનું મસ્તક, એ પાંચમું શરીર, કારણ શરીર, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ, સોરી માફ કરજો, કેવલ શરીર પાંચમું. અને આ ચાર પગને પાંચમું મસ્તક, એને પાંચ વિષયો પણ કહેવામાં આવે છે મિત્રો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, બરાબર. તો હવે મિત્રો, પાંચ શરીર જે છે, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ ને કેવલ, આ પાંચ શરીરો, બરાબર. તો હવે મિત્રો, પાણીની અંદર રહેનારો જે કાચબો છે તેના ઉપર આવી ડિઝાઇન નહીં હોય, તમે જોઈ લેજો, બરાબર. તેના ઉપર માત્ર ઢાલ હશે, સપાટ હશે, કોઈ ડિઝાઇન, કોઈ ચિત્ર કાંઈ હશે જ નહીં. હે, કાળા રંગની ઢાલ હશે ઉપર. હવે પાણીની અંદર રહેનારો જે કાચબો છે તે બહાર પણ રહી શકે છે અને પાણીની અંદર પણ રહી શકે છે. તો પાણીની અંદર રહેતો કાચબો, એને પાણીની અંદર પણ ભય રહે છે અને બહાર પણ ભય રહે છે. માનો કે કાચબો પાણીનો બહાર નીકળો અને બહાર બેઠો છે અને કદાચ થોડું ચાલ્યો તો એના ઉપર કોઈ કાચબાનો શિકાર કરતા પ્રાણીઓ, જેમ કે ઘણીવાર હું બોલું છું બાજ, અન્ય પક્ષીઓ, અન્ય પ્રાણીઓ જેમ કે કૂતરાઓ, બિલાડાઓ, તો એ કાચબાને જ્યારે ભય લાગે છે કે મારા જીવ માથે હવે જોખમ છે, ત્યારે કાચબો ચાલતો બંધ થઈ જાય છે અને પોતાના પાંચે અંગ, જેમ કે ચાર પગને એક મસ્તક અંદર ખેંચી લે.
એટલે હાલતો ચાલતો બંધ થઈ ગયો, એક જગ્યાએ સ્થિર થઈ ગયો, બરાબર. એટલે જે પ્રાણીઓ હોય છે એનો શિકાર કરનારા એને ખબર પડતી નથી. જો ચાલે તો ખબર પડે કે આ કોઈ જીવ જઈ રહ્યો છે, તો એના ઉપર એ પ્રયત્ન કરે મારવાનો, બરાબર. પરંતુ પાંચે અંગને ખેંચી લીધા અંદર એટલે સલામત થઈ ગયો, બરાબર. હવે એ કાચબો, હવે મિત્રો પાણીનો જે કાચબો છે, બરાબર, એને બહાર જ્યારે નીકળો ત્યારે આ પાંચે અંગને અંદર ખેંચી લીધા, ચાર પગને એક મસ્તક, એ શબ્દ સ્પર્શને રૂપ રસને ગંધ, આ માયાવી આ વિષયો અંદર ખેંચી લીધા, સલામત થઈ ગયો. મતલબ બહાર દુનિયામાં સલામત થઈ ગયો, હવે પાણીની અંદર જતો રહેશે, બરાબર. તો પાણીની અંદર એ કાચબો ગયા પછી ત્યાં પણ એને ખતરો છે. બીજી મોટી માછલીઓ, બીજા જળની અંદર રહેનારા પ્રાણીઓ એ પણ કાચબાને ખાઈ જતા હોય છે. તો એનાથી બચવા માટે શું કરે છે? બાયણે હતો ધરતી ઉપર ત્યારે બાહેરી વિષયો જે શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ એને અંદર ખેંચી લીધા. હવે પાણીની અંદર ગયો એટલે આંતરિક સંકલ્પ અને વિકલ્પ શરૂ થયા. બાહિર વિષયો તો ખેંચી લીધા, પણ આંતરિક જે વિષયો છે, બાહિર વિષયોને મોટી માયા કહેવાય છે અને આંતરિક વિષયોને ઝીણી માયા કહેવાય છે. તો મોટી માયા જીતી લીધી, તો ઝીણી માયાને જીતવી મિત્રો બહુ કઠિન છે. ત્યારે જ્યારે એને ખતરો દેખાય છે પાણીની અંદર, ત્યારે પાણીની અંદર ચાલવાનું કે તરવાનું બધું બંધ કરી અને તળિયે બેસી જાય છે. આ બહુ ઓછા લોકોને ખબર હોય, જે સમુદ્રની અંદર જતા હોય, નદીઓમાં જે જતા હોય છે, તળિયે જતા હોય છે, એને ખબર હોય છે કે તળિયે પણ કાચબાઓ બેઠા હોય છે, ત્યાં પણ નથી હાલતા કે ચાલતા. હવે તળિયે પાણીની અંદર જે તળિયે બેસી ગયા ત્યાં વિષયો અંદર ખેંચી લીધા, એટલે તેનો અર્થ છે મિત્રો આંતરિક વિષયો, સંકલ્પ વિકલ્પ પણ બંધ.
બાહિર વિષયોનો ઘણીવાર ચેતન મન કહું છું, આંતરિક વિષયોને અવચેતન મન કહું છું. તો સંકલ્પ અને વિકલ્પ બંધ થઈ ગયા એટલે એ કાચબો, એ જીવ બહારના વિષયો પણ ખેંચી લીધા માયાવી, અને આંતરિકના વિષયો પણ સંકલ્પ અને વિકલ્પ ખેંચી લીધા, એટલે આત્મ સ્વરૂપ થઈ ગયો માનો. બરાબર? હવે બહારનો જે કાચબો છે તે માત્ર બહાર વિષયો જ ખેંચી શકે છે, આંતરિક વિષયો નથી ખેંચી શકતો. કારણ કે એ કાચબો, બહારનો કાચબો જે છે તે માત્ર બાહરી દુનિયામાં જ રહે છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, અને બાહરી દુનિયા સમજી લ્યો. બરાબર? તો બહાર રહેનારો કાચબો બહારના વિષયોને ખેંચી લીધા, પણ આંતરિક વિષયોને તે ખેંચી શકતો નથી. એટલા માટે બહાર જે રહેનારો, ધરતી માથે રહેનારો કાચબો શું કરશે? જંગલોમાં ક્યાંય રહેતા હોય તો એ ધરતીની અંદર એનું ઘર બનાવશે. ધરતીની અંદર એ શિકાર માટે જ બહાર નીકળે અને પછી પોતાના ઘરની અંદર છુપાઈ જતો હોય છે. અને એ ટાઈપનું એ ઘર બનાવે છે કે જ્યાંથી શિકાર આપમેળે ત્યાંથી નીકળે. એટલો હોશિયાર હોય છે બહારનો કાચબો, મતલબ વિષય વાસનામાં રહેનારો કાચબો બહારનો. પણ એ બાહિરો વિષય તો ખેંચી શકે છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, પણ આંતરિક જે વિચારો છે તે આ બહાર રહેનારો કાચબો નથી ખેંચી શકતો. પણ પાણીમાં રહેનારો કાચબો બાહિરો વિચારો, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એને ખેંચી લે છે અને આંતરિક સંકલ્પ વિકલ્પ જે ઉઠતા વિચારો એને પણ બંધ કરી દે છે. પણ બાયણે રહેનારો કાચબો એ આંતરિક વિચારો, સંકલ્પ વિકલ્પ, મતલબ અવચેતન મનને સ્થિર નથી કરી શકતો. અવચેતન મનમાંથી સંકલ્પ વિકલ્પો ઉઠતા રહેશે અને બહાર મન છે માયાવી મન છે. તો માયાવી તો કદાચ આ બહારનો કાચબો ખેંચી લે એ બચવા માટે, બરાબર? પણ અંદરના જે વિચારો છે, સંકલ્પ વિકલ્પ, તે એ બંધ નથી કરી શકતો. જેવી રીતે ઘણા જોજો, અત્યારના ગુરુઓ પણ એવા છે જે બાહિર વિચારોમાં દોડ્યા કરે છે. દોડે છે કે નહીં તમે જુઓ, હે, વાંથી વાન, વાંથી વાન, વાંથી વાન. અને ઘણી વાર હું બોલું છું કે 52 અક્ષરી શબ્દોની જાળ પાથરી અને પછી મુક્તિ મોક્ષના દાણા નાખે છે અને ભોળા જીવોને ફસાવી લે છે. એવી જ રીતનો આ કાચબો જે છે બહાર રહેનારો, એનું કામ પણ આવું જ છે. ધરતીમાં એ ખાડો ગારશે ને એની અંદર રહેશે અને ભોળા જીવ ત્યાંથી પસાર થાય એટલે એને પકડી લે, અથવા બહાર નીકળી અને ભોળા જીવોને પકડી લે. ચતુર જે એનાથી હોય વધારે, એનો એને ભય લાગતો હોય છે, ત્યારે અંદર પોતાના ઘરમાં પાછો છુપાઈ જાય છે. તો હવે આવા ઘણા બધા ઢોંગી પાખંડી નકલી ગુરુઓ પણ છે, બરાબર? આ ઘણા બધા ભોળા પારેવડાઓને ફસાવતા હોય છે. 52 અક્ષરી ઝાડ પાથરી મુક્તિ મોક્ષના દાણા નાખી અને ચેલ્યું ચેલા મૂંડી મૂંડીને તેનું ધન લૂંટતા હોય છે અને પોતે ઠાઠ માઠ જીવન, 50-50 લાખની ગાડીઓ, હું ઘણીવાર બોલું છું, કરોડોના બંગલા, કરોડોના આશ્રમો, અબજો ખરબોનું બેંક બેલેન્સ, આ બધું આવ્યું ક્યાંથી? હે, એ ચેલી અને ચેલાઓના પૈસા, હરામની કમાણી, મફતની કમાણી. તો કહે છે ને મિત્રો કે હરામની કમાણી આસુરી કમાણી હોય છે, એ પતન કરે છે એનું વહેલું કે મોડું. પરંતુ સાચા જે સદગુરુ હોય છે તે મિત્રો આવું નથી કરતા. એને ચેલિયું ચેલાની જરૂરત જ નથી. બહુ જિજ્ઞાસુ જીવ હોય તો જ એને ઉપદેશ આપે છે, નહીંતર આપતા જ નથી. કેટલાય ઓડિયોમાં હું બોલું છું, ગંગા સતી માતા પાનબાઈને કહે છે પાત્ર જોઈને પીરસવું પાનબાઈ, મતલબ એ પાત્ર હોય તો એની પાસે સત્સંગ કરવો, ઉપદેશની વાત તો બહુ દૂર રહી. હે, કુપાત્રને ના વસ્તુ વરીએ પાનબાઈ. હવે તમે વિચારો, અત્યારના જે લોકો છે, ખુદ તમે સ્વયં વિચાર કરો, પાત્ર કુપાત્ર જોવે છે? નહીં. ચેલિયું અને ચેલા મૂંડવામાં જ પડ્યા, પોતાનું સંગઠન જ વધારવામાં પડ્યા છે. કેવી રીતે અમે અમારું સંગઠન વધારી લઈ, કેવી રીતે અમે અમારું એક મોટું સૈન્ય ઊભું કરી લઈ. હે, આની અંદર મોટું એક ષડયંત્ર રચેલું છે, સામાન્ય બુદ્ધિવાળા ન પકડી શકે.
જનરલ નોલેજ જે ધરાવતો હોય, જેની પાસે ઊંડું જ્ઞાન હોય, ઊંડી સમજણ હોય, ડીપમાં જ્ઞાન હોય, એવા જ લોકો પકડી શકે કે એક માસ્ટર પ્લાનિંગ છે. હે, એક આગળના ઓડિયોમાં બોલ્યો હતો કે એક રામાપીરનો કોઈ મોટો પ્રસંગ હતો, ત્યાં આખું આઈસર ભરીને, એટિલિટી ગાડીઓ ભરીને પુસ્તકના ઢગલા ને ઢગલા વેચતા હતા, 10 રૂપિયામાં, 15 રૂપિયામાં. હે, તમે વિચારો, હવે તો ધામો સુધી પૂગવા માંડ્યા છે. આ ઢોંગી પાખંડી ગુરુઓ પોતાના ચમચા રાખીને, પગારદાર રાખીને આશ્રમોની અંદર પણ સતભક્તિ કરવાવાળાઓને ફસાવી અને પોતાની અંદર ખેંચે છે ભોળા પારેવડા. વિચારો તમે, પણ આ ષડયંત્ર જાજુ નહીં ચાલે, આ પાખંડ જાજુ નહીં ચાલે. આ પાખંડનો પર્દાફાશ અવશ્ય થવાનો છે, કારણ કે ખોટું ખોટું ને સાચું સાચું મિત્રો, બરાબર? હું ઘણીવાર કહું છું કે સત્ય કોઈ દી હારે નહીં, અસત્ય કોઈ દી જીતે નહીં, ચાહે ગમે એટલું જોર લગાવી લઈએ અસુર. ઘણીવાર હું એ પણ કહું છું કે સતયુગ, ત્રેતા અને દ્વાપરમાં જે અસુરો હતા એ અસુરો જ અત્યારે ઢોંગી પાખંડી ગુરુઓ બનીને આવ્યા છે. અને એ અસુરોના જે માણસો હતા, જે સૈન્ય હતા, એ જ એના શિષ્યો પણ થઈ રહ્યા છે. સરવાળે એક જ છે. અને એવા પણ સમાચાર મને મળ્યા હતા કે સવાદાસ બાપુ પીપળીના આશ્રમોમાં, ધામોમાં ત્યાં પણ 15 રૂપિયાનું 20 રૂપિયાનું પુસ્તક વેચતા હતા. બીજા ધામોમાં ત્યારે મેં કીધું હતું ઓલા ભાઈને કે ભાઈ એને કોઈ કાંઈ ન કહેવાય, ભાઈ આપણને એવું લાગે તો વાંચવા, ન લાગે તો જડ સમાધિ આપી દેવાની, અને બિચારાઓને કહેજો કે જુનાગઢ ન જાતા. હવે એ તો શું ગુજરાતના માણસો હતા અને હરિયાણા સાઈડના એક બે હતા. એટલે એને કીધું કે ભાઈ તમે મોટા ધામોમાં જાઓ છો બરાબર છે, પરંતુ તમારી રીતે સાવધાની રાખજો. આ તમારા મનમુખી પુસ્તકો છપાવી છપાવીને મનઘડિત અર્થો કરી કરીને નીકળી પડ્યા છો તો આનું પરિણામ સારું નહીં આવે. કારણ કે મનમુખી મનમુખી ઘરનું ઘરનું અને સત્ય એ સત્ય. ગમે એટલું જોર અજમાવો પણ સત્યને અસત્ય સાબિત કરવાનો પ્રયત્ન ન કરો. તમે સનાતનને દબાવવાનો પ્રયત્ન ન કરો. ઘણા બધા એવા વાળાવાળા હોય છે. હું ઘણીવાર કહું છું કે જે સનાતનના દુશ્મન છે, સનાતન ધર્મના શત્રુ છે, અનેક પ્લાનિંગ કરી અને સનાતન ધર્મને તોડવાનું મોટું માસ્ટર પ્લાનિંગ ષડયંત્ર ચાલી રહ્યું છે.
હું ઘણા એને કહું પણ છું કે તમે જે કરતા હોય ને એ જ કરજો. અત્યારે ઢોંગી પાખંડી ગુરુઓ એટલા નીકળી પડ્યા છે અને બધી રીતનું ચેલિયું અને ચેલાઓનું શોષણ કરતા હોય છે અને એની અંદર સામેલ થયેલા વ્યક્તિઓ પણ સનાતન ધર્મના દુશ્મન હોય છે. આ પણ હું ઘણીવાર કહું છું, કોઈક ભાગ્યે જ સનાતન ધર્મનો જે મૂરખ ગધેડો હોય છે આવામાં ફસાઈ જાય છે, બરાબર? તો હવે જે બહારનો કાચબો છે તે જે જમીનની અંદર એક ઘર બનાવે છે અને એક ષડયંત્ર રચે છે, ભોળા જીવો ત્યાંથી નીકળે અને પકડી લે અને એને ભય આવે એટલે આગો પાછો થઈ જાય, પોતાના ઘરમાં સલામત જગ્યાએ વયો જાય. તમે જોજો, ઘણાય ઢોંગી પાખંડી ગુરુઓને પણ જ્યારે ભય પ્રગટ થઈ જાય ત્યારે એ સલામત જગ્યાને ગોતી લે છે, ગોતી લે છે ને, ખુદ વિચાર કરજો તમે. તો કહેવાનો અર્થ મારો એ થઈ રહ્યો છે કે એ બહાર રહેનારો જે કાચબો છે, જેનું ચિત્ર પણ આ સ્ક્રીન બોર્ડ ઉપર આપેલું છે, એની ઉપર કરોળિયા જેવી ડિઝાઇન છે. તો એ કાચબો, બહાર રહેનારો કાચબો, કરોળિયા જેવી જે ડિઝાઇન છે એ જ રીતનો એ એનું ઘર બનાવે છે. જેમ કરોળિયો છતમાં કે અન્ય જગ્યાએ ક્યાંય લાકડાઓમાં એક ઝાડ બનાવતો હોય છે અને પછી એની લાળ બનાવી નીચે પણ ઉતરે ને ઉપર પણ જતો હોય છે, બરાબર? હવે એ ઝાડ બનાવવાનું એનું કારણ છે કે ભોળા જીવો સ્વયં પોતે સામે ચાલીને એમાં ફસાય છે. જેમ નાના નાના જીવજંતુઓ છે, નાના નાના મચ્છરો છે, સામે ચાલીને એમાં ફસાય છે. કારણ કે ઓલાએ ઝાડ જ એવી બનાવી છે કે સામે ચાલીને જીવ ફસાઈ જાય છે એમાં, અને એ કરોળિયો આરામથી એનો શિકાર કરતો હોય છે, બરાબર? તો જે ઝાડ બનાવી છે એ જ 52 અક્ષરી ઝાડ છે અને એ 52 અક્ષરી ઝાડમાં જે જીવ ફસાય છે એ જીવોને એ કરોળિયો ખાઈ જતો હોય છે. અને કોઈ જીવ ઝાડમાં ન ફસાયો હોય તો પોતાનો જે તાર બનાવ્યો હોય નીચે આવવાનો ઉપર જવાનો, એમાં નીચે પણ આવે છે. નીચેના જીવને જોઈ જાય ને તો નીચે પણ આવે, નીચે પણ આવી અને અન્ય જીવનો શિકાર કરે છે. જેવી રીતે બાજ ઉડતો ઉડતો જતો હોય છે ને જ્યાં ચકલા બેઠા હોય, હે, જ્યાં ચકલા બેઠા હોય ત્યાં ઉતરી પડે, ચકલાને પકડી લે. એવી જ રીતના બાજ જેવી નજરવાળા પણ ગુરુઓ ઘણા રખડ્યા કરે છે. જ્યાં ભોળા ચકલા મળે ને એ ઉતરી જાય. એક ઓડિયોમાં એ પણ બોલ્યો છો, પછી જ્યાં એક ઝાડ હોય ને ચકલા જાજા રહેતા હોય ત્યાં શિકાર કર્યા રાખે, પછી ત્યાં જે હવાયો થઈ જાય એને ખબર પડી જાય છે કે આ જગ્યાએ શિકારો સારા મળે છે, એટલે ત્યાં જે ઉતરી જાય, એની ઉપર જ ઉડ્યા કરે ને ત્યાં પછી ઉતરી જાય, શિકાર કરી અને જતો રહે. આમાં ખ્યાલ આવે છે ને શિકાર એટલે શું, બરાબર?
પરંતુ એ કરોળિયો પોતાની જ બાંધેલી જાળની અંદર એક દિવસ એવો આવે છે મિત્રો કે સ્વયં પોતાની બાંધેલી જાળમાં જ ફસાઈ જાય છે અને એની અંદર એનું મૃત્યુ થઈ જાય. તમે જોજો, ઘણા કરોળિયા પોતાની જાળમાં મરેલા તમને જોવા મળશે. તો આવી જ રીતના મિત્રો, પરમાત્માથી ચતુર કોઈ નથી. આ સમય, આ કળિયુગ, આ કાળ ગમે એવો ચાલાક હોય, પણ આ કાળને માથે મહાકાળ છે. તો મહાકાલના પંજામાં જ્યારે આ કાળ આવે છે ત્યારે કાળનું પતન થઈ જાય છે. આમ ઘણા ઢોંગી પાખંડી ગુરુઓ આ કરોળિયાની જેમ એક ઝાડ બિછાવે છે અને એની અંદર મુક્તિ મોક્ષના દાણા નાખી ભોળા જીવોને ફસાવીને એનું શોષણ કરતા હોય છે. તો એક સમય મિત્રો એવો પણ આવે છે કે એ ઢોંગી પાખંડી ગુરુ પોતે જ પોતાની બનાવેલી માયાજાળમાં ફસાઈ જાય. જોજો તમે, ઘણા જેલમાં કરી ગયા છે. હે, તો એટલા માટે હું ઘણીવાર કહું છું મિત્રો કે દરેકથી હળી મળીને રહ્યો, ભાવ રાખો, પ્રેમ રાખો, કોઈનો વિરોધ ન કરો. હે, સત્યનો માર્ગ અપનાવો, સત્યને રસ્તે ચાલો, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, માછલાઓને લોટ, ચકલાને ચણ, ગાયુંને નિરણ, અનાથોના નાથ બનો, બે ઘરને ઘર બનાવી દો જો તમારી પાસે સગવડ હોય તો. બરાબર. સત્યનો માર્ગ જ મિત્રો એક એવો છે કે જે તમને મુક્તિના દ્વાર સુધી પહોંચાડી શકે છે. બાકી આ છલ કપટ ગમે એટલું તમે કરશો, પકડાઈ તો જવાના જ છો એક દિવસ. કોઈ લાખ કરે ચતુરાઈ, કર્મ કે લેખ મીટે ના ભાઈ. હે, પાપ કર્મ કરીને એમ કહે કે હું બચી જાઉં, અસંભવ, બચી જ ન શકે. કર્મનો બદલો એને આપવો જ પડે. હું ઘણીવાર નથી કહેતો કે તમે હાલવાનું કર્મ કરો અને ગમે એવી ચતુરાઈ કરો કે ધરતી ન કપાવી પડે, પંથ ન કપાવવો પડે, રસ્તો ન કપાવવો પડે, પણ કપાઈ જ જાય. તમે હાલવાનો કર્મ કર્યો એટલે રસ્તો કપાતો જાય મિત્રો. બરાબર. આ જ રીતે ગમે એવું તમે છલકપટ કરશો એ ભરવું પડશે, ભરવું પડશે ને ભરવું પડશે. પાપ કોઈ દી જીતે નહીં અને પુણ્ય કોઈ દી મિત્રો હારે નહીં. અસત્ય કોઈ દી જીતે નહીં અને સત્ય કોઈ દી હારે નહીં. ચાહે ગમે એવો જોર લગાવી લે, ગમે એવી કોશિશ કરી લે, એની ઈચ્છા પડે એવી, એની મન પડે એવી, પણ છેલ્લે સત્યમેવ જયતે. હે, આપણી નોટો ઉપર, સિક્કાઓ ઉપર લખેલું આવે છે ને, સત્યમેવ જયતે, મતલબ સત્યની જ વિજય થાય. સત્ય કોઈ દિવસ હારે નહીં અને અસત્ય કોઈ દિવસ જીતે નહીં. નોટ કરજો મિત્રો. તો બોલો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.